રોજે રોજ અલગ અલગ ડેટોક્સ ડ્રિંક પી અને બનાવીને તમે પણ કંટાળી ગયા હોય અથવા તો કલાકો સુધી જીમમાં પરસેવો પાડ્યા પછી પણ થોડુંક કંઈક ખાવ તો વજન વધતો જતો હોય, તો આ છે તેનું સો ટકા સચોટ રેમેડી. બધાના ઘરમાં મળી જશે અને ઓછામાં ઓછા ખર્ચમાં ગમે તેટલો વધારે અને જિદ્દી ચરબી સાથેનો વજન હશે તો પણ ફટાફટથી ઉતરતો જશે. આમાં વપરાયેલી દરેક વસ્તુ આયુર્વેદિક દ્રષ્ટિએ વજનને ઓછું કરવામાં સો ટકા સફળતા આપશે. અને હા ફ્રેન્ડ્સ, સાથે સાથે એકવાર બનાવી છથી આઠ મહિના સુધી ફક્ત એક જ ચમચી ગરમ પાણી સાથે લેશો તો બીજું કંઈ જ કરવાની જરૂર બિલકુલ નહીં પડે. અને હા, શરીરને નુકસાન તો બિલકુલ નહીં કરે, પણ સાથે સાથે તાવ આવતો હશે એ લોકો માટે પણ આ કણવાણી સો ટકા લાભદાયક છે, જેને આપણે ફાકી બનાવીશું અને સાથે સાથે સંચરનો ઉપયોગ કરીશું, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ સારો આવે. આગળ જોયેલી ચાર વસ્તુ વિશે હું તમને જણાવીશ, તેના ફાયદા પણ જણાવીશ, પણ સાથે સાથે આમાં પાંચમી વસ્તુ એક સિક્રેટ ઉમેરીશું, જેથી કરીને ફેટ ફટાફટથી ઓછો થશે. અને એ વસ્તુ નાના બાળકો ખાય, મોટા ખાય કે વડીલો ખાય તો પણ બધાને ગરમ નથી પડતી અને ફાયદો જ પહોંચાડે છે. તો ચલો આપણે આટલા બધા ફાયદાવાળી ફાકીની રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો જે લોકોને જરૂર હોય તેને તો ફટાફટથી ફોરવર્ડ કરજો. અને હા, એવું નથી કે આ ફાકી ફક્ત જાડા લોકો જ લઈ શકે છે. તમારા ફિગરને તમે મેન્ટેન કરવા માંગતા હોય તો પણ તમે આ ફાકી લઈ શકો છો, જેના લીધે હાથની, પગની, સાથળની, જે લોકોના બાવળા જાડા હોય, લેડીઝને મોસ્ટ ઓફ પેટની, કમરની ચરબી દેખાતી હોય અથવા તો આફ્ટર પ્રેગ્નન્સી જો કમરનો દુખાવો પણ રહી ગયો હોય તો આના દરેક ઇન્ગ્રીડિયન્ટ્સ તમને ફાયદો આપશે. તો તેનું માપ જણાવું છું. સૌથી પહેલાં મેં અહીંયા પચાસ ગ્રામ જેટલી મેથી લીધેલી છે. આપણે આ મેથીમાંથી ફાકી બનાવવાના હોવાથી આપણે તેને સારી રીતે પહેલાં શેકી લેવાની છે. શેકેલી મેથીનો પાવડર ફટાફટથી થશે અને સાથે સાથે બટાઈ પણ નહીં જાય, એટલે કે તમે ગમે એટલો સમય મેથીના પાવડરને રાખશો તો તેમાં ફૂગી તો બિલકુલ નહીં થાય. હવે પાંચથી સાત મિનિટ શેકી લીધા બાદ મેથીને આવી રીતે ઠંડી પાડીશું અને પછી જ તેનો પાવડર બનાવીશું. હવે આપણી નેક્સ્ટ વસ્તુ છે અજમા. અજમાના લીધે શરીરમાં કોઈ પણ વાત, પિત્ત અને કફની બીમારી હોય તો તે દૂર થાય છે. અજમાની સાથે સાથે હું અહીંયા કાળી જીરીનો ઉપયોગ કરી રહી છું. આ બંનેના ફાયદા તમે જાણશો તો વજન સિવાયના એટલા રહેશે કે તમે આજથી જ ચાલુ કરી દેશો.
તો ફ્રેન્ડ્સ, આ બંનેનું પહેલાં હું તમને માપ જણાવું છું. કાળી જીરી મેં અહીંયા દસ ગ્રામ લીધેલી છે અને અજમા મેં ટોટલ વીસ ગ્રામ લીધેલા છે. આ બધું પ્રમાણ મેથી જ્યારે પચાસ ગ્રામ હોય ત્યારે એડજસ્ટ કરી લેવાનું. પહેલાં હું તમને કાળી જીરી વિશે જણાવું છું. કાળી જીરીના લીધે પેટનો દુખાવો દૂર થાય છે. જો કોઈ લોકોને કબજિયાત રહેતી હોય તો તે લોકો કાળી જીરીનું રેગ્યુલર સેવન કરશે તો પણ કબજિયાતમાં એકદમ રાહત રહેશે. અજમા છે એ શરદી, તાવ, ગમે તેવો જૂનો શરીરનો કોઈપણ દુખાવો હોય તો તેને પણ દૂર કરે છે. ફ્રેન્ડ્સ, વજન વધવું એનું સૌથી મોટું કારણ કબજિયાત છે, તો આ બંને વસ્તુ કબજિયાતને ઓછી કરવામાં સૌથી વધારે અસરકારક છે. આ ફાકીની ત્રણેય વસ્તુ કડવી હોવાથી લાસ્ટમાં હું તેમાં એક મોટી ચમચી જેટલો સંચર પાવડર ઉમેરીશ. સંચર પાવડર ઉમેરવાથી ફાકીનો ટેસ્ટ સારો આવશે. અને ફ્રેન્ડ્સ, ઘણા લોકોને ખબર ન હોય તો હું જણાવી દઉં કે સંચર પાવડર પણ વેઇટ લોસ માટે ખૂબ જ ઉપયોગી છે. અત્યારના ટ્રેન્ડ પ્રમાણે મીઠું તો ખૂબ જ નુકસાનકારક છે, તો એની જગ્યાએ સંચર પાવડરનો જ ઉપયોગ કરવો. હવે એ બંને વસ્તુ પણ સારી રીતે શેકાઈ ગઈ છે, તો તેને પણ સેમ પ્લેટમાં હું લઈ લઈશ. ચારથી પાંચ મિનિટ પછી બંને વસ્તુ સારી રીતના ઠંડી થઈ જાય ત્યારબાદ તેને મિક્સર જારમાં ઉમેરી દઈએ. ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે આ ફાકી લેતા હોય ત્યારે આખો દિવસ ગરમ પાણી પીવાનો જ આગ્રહ રાખવો, કારણ કે ફરીથી ગરમ પાણી પીવાથી તમારા શરીરમાં કોઈ પણ કચરો બિલકુલ નહીં રહે. અને બીજી બધી વસ્તુ ઉમેર્યા વગર પણ જો તમે સિમ્પલ ગરમ પાણી પીશો તો તે બેસ્ટ ડેટોક્સ ડ્રિંક્સનું વર્ક કરશે. હવે આ ફાકીને આપણે સારી રીતે ચારી લેવાની છે, જેથી કરીને ઉપરનો જે વધારે મોટો ભાગ હોય તે બેથી ત્રણ વાર ક્રશ કરી અને ફરીથી ચાળવામાં ઉપયોગમાં લઈ શકાય. તમે આ ફાકીમાં જે મેં લાસ્ટ ઇન્ગ્રીડિયન્ટ કીધું તે છે હળદર. હળદરના લીધે પણ શરીરના દરેક દુખાવા દૂર થાય છે, ખૂણે ખાંચકે રહેલી ચરબી પણ ફટાફટથી નીકળી જશે અને હા, સાથે સાથે સ્કિનને ગ્લો કરે છે, હેરને સારું એવું બળ આપે છે અને ઓછા કરે છે. તો નાના બાળકો હોય કે વડીલો હોય, હળદરવાળું દૂધ રેગ્યુલરલી બધા જો પીતા હોય તો તે માટે પણ એકદમ ફાયદાકારક છે. હવે આ રીતે હું બધી ફાકીને અહીંયા ચારીને તૈયાર કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આટલા બધા ગુણોવાળી ફાકી તમને કેવી લાગી તે મને મેસેજ કરીને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો લાસ્ટમાં હું અહીંયા કીધું એમ હળદર પાવડર બે મોટી ચમચી જેટલો ઉમેરી દઈશ અને તેને પણ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે આ ફાકીને ફ્રીઝમાં બિલકુલ નથી રાખવાની અને આમાં બગડવાના ચાન્સ બિલકુલ નથી, કારણ કે બધી વસ્તુ કડવાણી છે. તો એકવાર બનાવી એક ચમચી લેવાની છે. તો હવે પ્રશ્ન એ થશે કે આપણે આ ફાકી ક્યારે લેશું? તો રેગ્યુલરલી નણા કોઠે આ ફાકી લેવાથી તેના ફાયદા થાય છે, પણ જો સવારના પોરમાં આવી કડવાણી જે લોકોને નથી પસંદ આવતી તે લોકોએ એક મોટી ચમચી રાત્રે ખાઈ અને ઉપર એક મોટો ગ્લાસ જેટલું ગરમ પાણી પી શકાય.
આ બધી વસ્તુ સૂતી વખતે જ કરવાની છે. તો જો જે લોકોને રાત્રે દૂધ પીવાની કે કોઈ પણ બીજી વસ્તુનું સેવન કરવાની આદત હોય તે બધું પહેલાં ખાઈ કે પી લેવું.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.